વિરમગામ શહેર સહિત જે પંથકમાં વિઘ્નહર્તા ગણેશજીની દસ દિવસની પૂજા અર્ચના બાદ આજે અગિયારમા દિવસે જે વિસર્જનની વ્યવસ્થા વિરમગામ ડુબાણા રોડ છે અને કોરી તલાવડી જે છેલ્લા પાંચ સાત વર્ષથી અહીંયા વિસર્જન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જે પોલીસ અને વિરમગામ નગરપાલિકાની ટીમ દ્વારા સુવિધા પૂરી પાડવામાં આવી છે અને આ જે સમગ્ર આપ જોઈ રહ્યા છો વિસર્જન પહેલાંની છેલ્લી જે પૂજા અર્ચના છે તે અહીં કરી અહીંયાથી માત્ર જૂજ વ્યક્તિઓને અહીંયાથી જવા દેવામાં આવે છે અને જે પણ આયોજકો છે તેમણે બે ત્રણ જણને જવા દેવાના ચુસ્ત બંદોબસ્ત સાથે અત્યારે હાલ ક્રેન અને વિરમગામ નગરપાલિકા અને પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અત્યારે અહીંયા સૂચના આપવામાં આવી છે.
નારિયેળ ને એવું આ આપી દેવાનું.
પ્રકૃતિ અને પર્યાવરણની જતન માટે સહભાગી થવા વિરમગામ ટાઉન પોલીસે પણ અપીલ કરી છે અને જે પણ લોકો આયોજકો છે તેમને વ્યવસ્થા ખોરવાય નહીં તેના માટે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ બેરિકેડ મૂકવામાં આવ્યા છે જેથી ટ્રાફિકની વ્યવસ્થા ના સર્જાય. છેલ્લા પાંચ વર્ષથી વિરમગામ ડુબાણા રોડ પર આવેલું જે કોરી તલાવડી જે છે એક સરકારી તળાવ વર્ષોથી છે અને અહીં ગણપતિ વિઘ્નહર્તા સર્જનહારનું વિસર્જન દસ દિવસની પૂજા અર્ચના બાદ આપ જોઈ રહ્યા છો ડુબાણા કોરી તલાવડીમાં વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જેથી કરીને કોઈ બનાવ ના બને. એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો કે જે વિરમગામ ડુબાણા રોડ પર આવેલું જે કોરી તલાવડી જે છે તે આ વખતે ફૂલ ભરેલી છે અને જેના કારણે હાલ ઉપરવાસનું વરસાદી પાણી અને વરસાદના કારણે આ તલાવ જે છે આપ જોઈ શકો છો જે સંપૂર્ણ ભરાઈ ચૂક્યું છે, જેના કારણે કોઈ ડૂબવાની કોઈ ઘટના ન બને તેના માટે અત્યારે હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ફાયર સહિતની જે સુવિધાઓ છે, પોલીસ બંદોબસ્ત સહિતની સુવિધાઓ છે તે આપ જોઈ શકો છો.
સવારથી અત્યારે ગણવા જઈએ તો નાની નાની પ્રતિમા જે ઘરે સ્થાપન કરવામાં આવતી હોય છે તે આશરે લગભગ પચીસથી ત્રીસ જેટલી નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે અને મોટી મૂર્તિઓનું શોભાયાત્રા બાદ વિસર્જન કરવામાં આવે છે. અહીં છેલ્લા નગરપાલિકા દ્વારા વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવે છે અને સાથે અગ્રણી વિરમગામ શહેરના હરીશભાઈ મચ્છર પણ છે અને તેમની પાસે આપણે વિગત જાણશું કે હરીશભાઈ, ઘણા ટાઈમથી આ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે, કેવો અનુભવ છે અને આ વખતે જે ગુજરાતની જે ઘટનાઓ બની છે તેને લઈને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, શું કહેશો?
વ્યવસ્થાની દ્રષ્ટિએ તો આમ તો છેલ્લા દસ બાર વર્ષથી વિસર્જન સાથે જોડાયેલો છું. છેલ્લા પાંચ વર્ષથી આ કોરી તલાવડીના નામે આપણે ઓળખીએ છીએ, જે તુલસી વાટિકાની બાજુમાં આવી છે. આ વખતની વ્યવસ્થામાં એક આનંદની બાબત એ છે કે પોલીસ બંદોબસ્ત ખૂબ જ સારી રીતે મેનેજ થઈ રહ્યો છે અને તેમના દ્વારા સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ જાનહાનિ ના થાય, કોઈ અણબનાવ ના બને એ દ્રષ્ટિકોણથી જ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા પણ બેરિકેડ ઊભા કરવામાં આવ્યા છે. તેમની ફાયરની ટીમ તેજસભાઈ સાથે અને આદરણીય દવે સાહેબ સાથેની આખી જ સમગ્ર ટીમ આની ઉપર નજર રાખી રહી છે. ગઈકાલ રાતથી જ એ લોકો અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ જ સુંદર સારી વ્યવસ્થા સાથે એ જોડાયેલા છે. એટલે અપેક્ષા મુજબ ખૂબ જ સારી વ્યવસ્થા આ વખતે જોડાઈ અને કુદરતી પણ આ વખતે આ તલાવડી છલોછલ ભરાયેલી છે. કરીબન લગભગ એંસી ફૂટથી વધારે આ ઊંડી તલાવડી છે. એટલે આવનાર જે ગણપતિ વિસર્જનમાં જે ભક્તો છે તેઓને પણ નમ્ર વિનંતી છે, કોઈ પણ જાતનું સાહસ કરવાનો પ્રયત્ન કરશો નહીં, કારણ કે અપેક્ષા કરતાં પણ ખૂબ જ ઊંડી આ તલાવડી છે. કારણ કે અણબનાવ આપણે જાણીએ છીએ કે હમણાં જ બે ત્રણ દિવસમાં સમાચાર મળ્યા છે આપણને, તો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એવી અમારી સમગ્ર ટીમ, નગરપાલિકાની પોલીસ ખાતાની ટીમ ચાંપતી નજર રાખી રહી છે અને તેમને સહકાર આપવા પણ આપ સૌને મારી નમ્ર વિનંતી છે.
વિરમગામમાં દર વર્ષે જે દસ દિવસની વિઘ્નહર્તા ગણેશની પૂજા અર્ચના બાદ આજે અગિયારમા દિવસે વિસર્જનની અત્યારે વ્યવસ્થા છે અને ખાસ એ અપીલ કરવામાં આવી રહી છે અને પોલીસ સહિતની જે ફાયરની ટીમો છે તે તૈનાત છે. કોઈ જાતનો કોઈ બનાવ ન બને તેના માટે હાલ કાર્યવાહી કરવામાં આવી છે. સવારથી લઈને અત્યાર સુધી લગભગ પચીસથી ત્રીસ જેટલા એ નાની મોટી કે પ્રતિમા છે તે લાવવામાં આવી હતી અને જેના કારણે અત્યારે એનું વિસર્જન પણ કરાઈ ચૂક્યું છે. મોટી જે પ્રતિમાઓ છે જેની શોભાયાત્રા બાદ અહીં સ્થળ પર આવતી હોય છે અને જેના કારણે એ વ્યવસ્થા આખી ગોઠવવામાં આવી છે. અહીં જે આપ જોઈ શકો છો તે અહીંયા બહારથી જ વિસર્જનની જે પૂજા છે તે કરવામાં આવે છે અને છેલ્લી આરતી કરીને એ પ્રતિમાને અહીં તલાવડી સુધી લાવીને એક જે તરાપો બનાવવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો કે જે તરાપામાં મૂકીને આજે નગરપાલિકાની ફાયર ટીમ અને જે તરવૈયાઓ છે તેના દ્વારા એનું વિસર્જન કરવામાં આવતું હોય છે. આ વખતે આપ જોઈ શકો છો કે જે કોઈ ઘટના ન બને તેના માટે અત્યારે હાલ બાઉન્ડ્રી જે કરવામાં આવી છે અને રાઉન્ડ અપ કરવામાં આવ્યું છે આખી તલાવડી, અને જે ભક્તો છે તે તેમને બહારથી જ એમને જે પ્રતિમા છે તેમના અહીંની જે સભ્યો છે તેમના દ્વારા લઈને એનું વિસર્જન કરવામાં આવે છે. ખાસ કોઈ વ્યવસ્થા બનાવ ન બને તેના માટે આ વ્યવસ્થા સંપૂર્ણ કરવામાં આવી છે અને અહીંના જે આયોજકો છે વિસર્જનની જે વ્યવસ્થા કરવામાં આવી છે, જેના કારણે એ કહેવામાં આવ્યું છે કે ખાસ અપીલ કરવામાં આવી છે કે જે કોઈ સાહસ ના કરે અહીં. અને આ વખતે જે વરસાદી પાણી છે તે ખાસું એવું તલાવડીમાં અત્યારે જોવા મળી રહ્યું છે અને આ પાણી જે સમગ્ર છે તેના કારણે આ સંપૂર્ણ જે વ્યવસ્થા છે આપ જોઈ શકો છો કરવામાં આવી છે.
અરે મારી દેવી.